બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે શ્રીમદ ભાગવત કૃષ્ણ સુદામાની કથા વિશે. પ્રભુના દ્વાર સર્વના માટે ખુલ્લા છે, પરંતુ પ્રભુના દર્શન કરવા ખાલી હાથે ન જવાય. સુદામાના પત્ની સુશીલા કહે છે કે તમે પણ ત્યાં પ્રત્યક્ષ દર્શન કરવા માટે જાઓ, કોઈના દ્વારે જવાનું નહીં તેવી તમારી પ્રતિજ્ઞા છે. કોઈના દ્વારે જવાનું નહીં એટલે કોઈના જીવના દ્વારે જવાનું નહીં, પણ આ તો ઈશ્વર છે. પરમાત્માના દ્વારે જવામાં સંકોચ ન રાખવો જોઈએ. પ્રભુના દ્વાર સર્વના માટે ખુલ્લા છે. પરમાત્માને દ્વારે જવું એ તો સંકોચ શા માટે રાખવો? કનૈયા તમને મળશે અને આલિંગન આપશે, તમારા મિત્રને તમે મળવા જાઓ. સુદામા જ્ઞાની તપસ્વી બ્રાહ્મણ હતા. એ તો જ્યાં બેસે ત્યાં દ્વારકાનાથના દર્શન કરે છે, પણ પત્નીના આગ્રહથી દ્વારકા જવા તૈયાર થયા. સુદામા વિચારે છે કે આજ દિવસ સુધી મારી પત્નીએ મને કાંઈ કહ્યું નથી, આજે હું તેનું અપમાન કરું તે ઠીક નથી. એટલે સુદામા કહે છે કે કલ્યાણી, મિત્રને મળવા જવા તૈયાર છું, પરંતુ ભગવાનના દર્શન કરવા ખાલી હાથે ન જવાય. કાંઈક ભેટ લઈને જવી જોઈએ. ઘરમાં કાંઈક હોય તો આપો કે જેથી કનૈયાને ભેટ આપી શકું. ગરીબ હતા, ઘરમાં કંઈ ન હતું. સુશીલા પડોશીના ઘરે ગઈ, બે મુઠ્ઠી પૌવા મળ્યા. પૌવા માગી લાવી એક ફાટેલા ચીથરામાં તે બાંધ્યા. પૌવા બાંધવા કટકો પણ ન મળ્યો એટલે બે ચાર ચીથરા ભેગા કરી સગળા પૌવાની પોટલી બાંધી છે. ધન્ય છે સુશીલાને કે તેણે એક પણ પૌવાનો દાણો તેના બાળકો માટે ઘરમાં રાખ્યો નહીં. ભગવાનને માટે જે લાવી છું તે સર્વસ્વ ઠાકોરજીને અર્પણ કરવું છે. તે નાની પોટલી સુશીલાએ પતિદેવ સમક્ષ મૂકી છે અને કહ્યું કે આ ભેટ દ્વારકાનાથને અર્પણ કરજો. તમને આવી ભેટ આપતા સંકોચ થાય તો તમે દ્વારકાધીશને મારું નામ દઈને કહેજો કે તમારી ભાભીએ આ ભેટ મોકલી છે. પત્નીના કહેવાથી અને શ્રી કૃષ્ણના દર્શન થશે એમ વિચારી સુદામા દ્વારકા જવા નીકળ્યા છે. ફાટેલી પોતડી પહેરી છે, હાથમાં લાકડી અને બગલમાં પોટલી દબાવી છે. સુશીલા વિચારે છે કે આજે મેં મારા પતિદેવને બહુ ત્રાસ આપ્યો છે. તેઓ કેટલા દિવસથી ભૂખ્યા છે, તેઓ કેમ ચાલી શકશે, તેઓનું શું થશે? મેં ભૂલ કરી છે, એમને જવા માટે ઈચ્છા ન હતી પણ મેં પરાણે મોકલ્યા. પણ શું કરું, આ બાળકો બહુ ત્રાસ આપે છે, તેઓની દશા મારાથી જોવાતી નથી.
સુશીલાએ સૂર્યનારાયણની પ્રાર્થના કરી છે, મારા પતિ કોઈના દ્વારે ગયા નથી, તે આજે જાય છે. હે સૂર્યનારાયણ, મારા પતિ 15 દિવસથી ભૂખ્યા છે. મારા પતિદેવની સાથે રહેજો, મારા પતિદેવનું રક્ષણ કરજો. હું ગરીબ બ્રાહ્મણી તમને શું આપું? હું તમને વંદન કરું છું. પોષ સુદ સપ્તમીને દિવસે સુદામા દ્વારકાનાથને મળવા ગયા છે. બહુ ઠંડી પડે છે, શરીર થરથર કંપે છે. સુદામા 15 દિવસથી ભૂખ્યા છે. ભૂખને લઈને શરીર દુર્બળ બની ગયું હતું, શરીર અશક્ત હતું. 2 માઇલ ચાલીને સુદામા થાકી ગયા. સુદામા રસ્તામાં વિચાર કરતા જાય છે, મને દ્વારકાનાથના દર્શન થશે કે નહીં, દ્વારકા પહોંચીશ કે નહીં? એમ વિચારતા સુદામાને રસ્તામાં ચક્કર આવે છે, મૂર્છા આવી છે. આ બાજુ દ્વારકાનાથને ખબર પડી કે મારો સુદામો મને મળવા આવે છે. તપસ્વી બ્રાહ્મણ તપસ્યા છોડી મારા ઘરે આવે છે. આવો તપસ્વી બ્રાહ્મણ કોઈના આંગણે જાય નહીં, તે મારા આંગણે આવે છે તો મારો ગૃહસ્થ ધર્મ છે કે મારે તેનું સ્વાગત કરવું જોઈએ. તે ચાલતો આવે તે ઠીક નથી. ભગવાનને ચિંતા થઈ કે દુર્બળ અને અશક્ત દેહે તે દ્વારકામાં કેમ પહોંચશે? ભગવાને ગરુડને આજ્ઞા કરી કે સુદામાને ઉઠાવી અને દ્વારકામાં મૂકી દે. ગરુડને તે પ્રમાણે સુદામાને દ્વારકા લાવે છે. સુદામા મૂર્છામાંથી જાગે છે. લોકોને પૂછે છે કે આ ગામનું નામ શું? લોકોએ જવાબ આપ્યો કે દ્વારકા. શું આ દ્વારકા છે? તો તો દ્વારકા બહુ દૂર નથી. હું સવારે નીકળેલો તે અત્યારે દ્વારકા પહોંચી ગયો. સુદામાને ખબર નથી કે ગરુડજી તેમને ઊંચકીને લાવ્યા છે. ભગવાન માટે 20 ડગલા ચાલશો તો ભગવાન તમારા માટે 20 ગાંવ ચાલશે. સુદામા લોકોને પૂછે છે કે મને દ્વારકાનાથનો મહેલ કોઈ બતાવશો? મારે દ્વારકાનાથને મળવું છે. લોકો પૂછે છે કે તમારે શા માટે મળવું છે? સુદામા કહે છે કે શ્રી કૃષ્ણ મારા મિત્ર છે. લોકો હસે છે. લોકોને આશ્ચર્ય થાય છે કે ફાટેલી પોતડી પહેરી છે, શરીરના હાડકાં દેખાય છે અને કહે છે કે હું દ્વારકાનાથનો મિત્ર છું. શ્રી કૃષ્ણ શું બીજો કોઈ ન મળ્યો કે આ દરિદ્રને મિત્ર બનાવ્યો? સુદામા ભાગવત સ્મરણ કરતા શ્રી કૃષ્ણના મહેલ પાસે આવે છે. આ કોઈ ભિખારી માગવા માટે આવ્યો છે એમ જાણી સિપાહીઓ સુદામાને મહેલમાં દાખલ થતા અટકાવે છે. સિપાહીઓ કહેવા લાગ્યા કે મહેલની અંદર જવાની મનાઈ છે, તમારે જે દક્ષિણા જોઈએ તે અમારી પાસે માગી લો. અમને હુકમ છે કે જો કોઈ ભિક્ષા માંગવા આવે તો તેને તરત આપી દેવી જોઈએ.
આપ આજ્ઞા કરો, આપની શું સેવા કરીએ? સુદામા દ્વારપાળોને કહે છે કે હું દ્વારકાનાથ પાસે મળવા આવ્યો નથી, હું તો દ્વારકાનાથને આપવા આવ્યો છું. હું તો મારા મિત્રને મળવા આવ્યો છું. મારે તો દ્વારકાનાથને મળવું છે. પોતાના અશ્રુઓના જળથી ભગવાને સુદામાના ચરણ પખાડ્યા છે. વિશુદ્ધ પ્રેમમાં લેવાની ભાવના થતી નથી, આપવાની ભાવના થાય છે. મારા શ્રીકૃષ્ણને મારે અર્પણ કરવું છે. દ્વારપાળો હસે છે, આ દરિદ્ર નારાયણને શું કોઈ પણ વસ્તુની અપેક્ષા નથી? સુદામા કહે છે કે તમે શ્રી કૃષ્ણને જઈને ખબર આપો, તમારો બાળ મિત્ર સુદામા તમને મળવા આવ્યો. સેવક મહેલમાં આવ્યો અને શ્રી કૃષ્ણને વંદન કરી બોલ્યો કે મહારાજ, બહાર એક બ્રાહ્મણ આવ્યો છે. શરીર બહુ દુર્બળ છે, આંખો ઊંડે ઉતરી ગઈ છે, શરીરના હાડકાં દેખાય છે, એક ફાટેલી પોતળી પહેરી છે, શરીર સાવ દુર્બળ છે, પણ મુખ ઉપર દિવ્ય તેજ છે. અમે તેને કાંઈ આપીએ છીએ પણ લેતો નથી અને કહે છે કે મારે દ્વારકાનાથના દર્શન કરવા છે. કહે છે કે હું દ્વારકાનાથનો મિત્ર છું, મારું નામ સુદામા છે. ત્રણ અક્ષર સુદામા ભગવાનને કાને પડ્યા. ભગવાન પલંગ ઉપરથી કૂદ્યા અને ભગવાન દોડ્યા છે. સુદામા વિચાર કરતા હતા કે હું તપસ્વી હતો, પણ મારા મનમાં અભિમાન હતું કે હું કોઈના ઘરે ન જાઉં. સુશીલાના સત્સંગથી મારું તે અભિમાન તૂટી ગયું છે. સુદામાની ફાટેલી પોતળી પણ હૃદય ભોળું હતું. સુદામાના કપડાં મેલા છે, પણ કાળજું અતિ શુદ્ધ છે. સુદામાનું હૃદય અતિ શુદ્ધ છે. ભગવાન કોઈના કપડાં જોતા નથી, હૃદય જુએ છે. જીવ જીવપણું છોડે છે, જીવ જીવપણું ભૂલી જાય છે, તો ઈશ્વર પણ ઈશ્વરપણું છોડે છે અને ઈશ્વરપણું ભૂલી જાય છે. પ્રભુ દોડતા સુદામાને મળવા આવ્યા છે. ભગવાન બૂમ પાડે છે, ક્યાં છે, ક્યાં છે મારો સુદામા, ક્યાં છે? રાણીઓને આશ્ચર્ય થયું કે ઘણા મળવા આવી અને ગયા, આવા પણ આવા પાગલ કોઈ દિવસ થયા નથી. શ્રી કૃષ્ણ સુદામાને ભેટી પડે છે. સુદામાની દશા જોઈ શ્રી કૃષ્ણને અતિશય દુઃખ થયું. મારા આવા મિત્રની ખબર લેવા તો મારે જવું જોઈતું હતું, ઉલટો તે મારે ઘરે આવ્યો. મિત્ર, તું આવ્યો તે સારું થયું. સુદામાને થયું કે મને કનૈયાએ યાદ રાખ્યો છે. સંપત્તિમાં શાન બાન ભૂલે એ ઈશ્વર નહીં, એ ઈશ્વર શાનો? રૂક્ષ્મણી ચરણ ધોવા જળ લાવે છે, તે પહેલા આંખના આંસુઓથી ચરણ પખાડે છે. પ્રેમની પરાકાષ્ઠા બતાવતા નરોત્તમ કવિએ કહ્યું છે કે ચરણ ધોવા માટે બીજું જળ લાવ્યા નથી, પરંતુ પોતાના અશ્રુઓના જળથી ભગવાને સુદામાના ચરણ પખાડ્યા છે.
સુદામા તપસ્વી બ્રાહ્મણ હતા, પગમાં જોડા પહેરે નહીં, તેથી અનેક કાંટા વાગેલા હતા. ભગવાન સુદામાના પગમાં કાંટાઓ કાઢે છે. એક કાંટો વધારે ઊંડો પેસી ગયેલો હતો. કાંટો છે સુદામાના પગમાં પણ ખૂંચે છે, શ્રી કૃષ્ણના હૈયામાં પણ ખૂંચે છે. ભગવાને રૂક્ષ્મણીને કહ્યું, દેવી, કાંટો કાઢવા માટે સોય લાવો. સોય લાવતા વાર થઈ. શ્રી કૃષ્ણએ પોતાના દાંત વડે કાંટો કાઢવા લાગ્યા. સુદામા કહેવા લાગ્યા, મિત્ર, તું આ શું કરે છે? આ રાણીઓ જોશે તો તેમને ક્ષોભ થશે. રાજા ધીરાજ થઈ તું આમ કાંટા કાઢે તે યોગ્ય નથી. શ્રી કૃષ્ણે કહ્યું, મિત્ર, તું શું બોલે છે? હું તો તારો સેવક છું. તારો કનૈયો સંપત્તિમાં શાન ભાન ભૂલ્યો નથી. ભગવાને દાંતો વડે કાંટો કાઢ્યો છે. આજે શ્રી કૃષ્ણ ભૂલી ગયા છે કે હું દ્વારકાનો રાજા છું, હું શ્રી કૃષ્ણ છું. સુદામાના મનમાં એક કાંટો હતો, તે હું ગરીબ છું, પણ સુદામા નિષ્પાપ હતા કે તેઓ ભગવાન તેનો કાંટો દાંતો વડે કાઢ્યો છે. ગરીબ થવું એ ગુનો નથી, પણ ગરીબીમાં ભગવાનને ભૂલી જવા એ ગુનો છે, એ પાપ છે. સ્નાન થયું. શ્રી કૃષ્ણ સુદામાને નવું પીતાંબર પહેરવા આપે છે. ભોજન થયું પછી ભગવાન સુદામાને પલંગ ઉપર બેસાડે છે અને પૂછે છે કે મિત્ર, રસ્તામાં તને બહુ કષ્ટ પડ્યું હશે. મિત્ર, સાચું કહું તો હું તો સંસારથી કંટાળી ગયો છું. આપણે ગુરુકુળમાં હતા તે વખતે જે આનંદ મળતો એવો આનંદ હવે નથી મળતો. પ્રવૃત્તિ ધર્મ એવો છે કે તેમાં વિકાર, લોભ વગેરે આવે છે. ભગવાન હવે નિવૃત્તિ લેવા માગે છે, તેથી સુદામા સાથે આ પ્રમાણે બોલે છે, મિત્ર, નાનપણથી તને રમવાની ટેવ નથી. હું તને પરાણે રમવા લઈ જતો હતો. મિત્ર, તને યાદ છે, એક દિવસ આપણે દર્ભ સમિત લેવા ગયા હતા. તે દિવસે વરસાદ પડેલો. આપણે આખી રાત એક ઝાડ ઉપર ઊભા રહ્યા. અને તે દિવસે બનેલું એવું કે સુદામા પાસે થોડા ઘણા ચણા હતા, તે સુદામા ખાતા હતા. ખાવાનો અવાજ સાંભળી શ્રી કૃષ્ણે પૂછ્યું કે મિત્ર, તું શું ખાય છે? સુદામાએ વિચાર્યું કે ચણા ખાઉં છું એમ કહીશ તો થોડા આપવા પડશે, એટલે કહ્યું કે હું કાંઈ ખાતો નથી, આ તો ઠંડીના લીધે દાંત કડકડ થાય છે. સાંદીપની ઋષિના ગુરુકુળના દિવસોની યાદ તાજી કરી સુદામા શ્રીકૃષ્ણની શ્રીમંતાઈ જોઈ શરમાયો. સુદામાએ પૌવાની પોટલી સંતાડવા માંડી, પણ ભગવાન શ્રીકૃષ્ણએ તે ખેંચી લીધી. ભગવાન શ્રીકૃષ્ણએ તેમાંથી પૌવા કાઢ્યા. ખાતા ખાતા ભગવાન કૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને બીજે કશામાં નથી મળ્યો. પછી બંને જણા જમવા બેઠા. સોનાની થાળીમાં સારું ભોજન પીરસ્યું હતું. સુદામાનું હૃદય ભરાઈ આવ્યું. ઘરે છોકરાને પૂરું ખાવા નથી મળતું તે યાદ આવ્યું. સુદામા 2 દિવસ ત્યાં રહ્યા.
એ ભગવાન શ્રી કૃષ્ણ પાસે કશું માગી ન શક્યા. ત્રીજા દિવસે પાછા ઘરે જવા નીકળ્યા. ભગવાન શ્રી કૃષ્ણ સુદામાને ભેટ્યા, થોડે સુધી મૂકવા ગયા. ઘરે જતા સુદામાને વિચાર આવ્યો કે ઘરે પત્ની પૂછશે કે શું લાવ્યા તો શું જવાબ આપીશ? સુદામા ઘરે પહોંચ્યા ત્યાં તેણે પોતાનું ઝૂંપડું ન જોયું. એટલામાં તો સુંદર ઘરમાંથી પત્ની બહાર આવી. તેણે સુંદર કપડાં પહેર્યા હતા. પત્નીએ સુદામાને કહ્યું, જોયું ભગવાન શ્રી કૃષ્ણનો પ્રતાપ, આપણી ગરીબાઈ ગઈ. શ્રી કૃષ્ણે આપણા બધા દુઃખ ભાંગ્યા. સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ યાદ આવ્યો. તેની આંખમાં આનંદના આંસુ આવ્યા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનો પ્રેમ એટલે સાચો મિત્ર પ્રેમ. તો મિત્રો, આવા સાચા પ્રેમમાં નથી ઊંચ નીચ જોવાતી કે નથી જોવાતી અમીરી ગરીબી. માટે જ આજે યુગો પછી પણ આ કૃષ્ણ સુદામાની મિત્રતાની કથા ઘેરે ઘરે જોવા મળે છે અને બધા વાંચી અને તેમને યાદ કરે છે. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્ર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરી સાંભળી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.